બેન, ક્યાંથી આવ્યા આપ?
ખેરાલુથી, રાજીબેન ચૌધરી મારું નામ છે. હું દસ વર્ષથી મને પગે, કમરમાં, ખભે, આ ઊભા પગની તક તકલીફ હતી, તો મને અત્યારે હાલ એમને ટ્રીટમેન્ટ કર્યા પછી પછી પચાસ ટકા ઉપર મને ફરક લાગે છે તરત. હવે બીજી ક દરેકને હું તો એમ જ કહીશ કે તમારે લોકોને અહીં આવવું જોઈએ. મને તો બહુ સારામાં સારું લાગ્યું અહીંયા. જેને દુઃખ હોય એને આ આશ્રમમાં જર આવવું જરૂરી છે. મારા માટે તો સારું જ છે.
ઓકે સાહેબ, બેન શું થયું તમારે?
બેન મારા ધર્મપત્ની છે. અમે ખેરાલુથી આવીએ છીએ. મારું નામ ભગુભાઈ જયસંગભાઈ ચૌધરી. શનિદેવ આશ્રમમાં અમૃતભાઈ વૈદના ત્યાં આજે આવ્યા છીએ અમે. અને જે ઘણા દસ વર્ષથી તકલીફ હતી મારા મિસિસને, એ આજે એક જ વખતની ટ્રી એમની ટ્રીટમેન્ટથી પચાસ ટકા જેટલી દૂર થઈ છે. એટલે અમારી વિનંતી અને અપીલ છે કે જેને આવું તકલીફવાળું હોય, કમરનો દુખાવો, પગનો, ઢીંચણનો, એવો હાથનો, એમને અહીં આવવા જેવું છે ને એનાથી ઘણો બધો ફરક પડશે. અમે ઘણા બધા ડૉક્ટર્સ પાસે જઈ આવ્યા છીએ, સુપર ગેસ્ટ્રોલોજીસ્ટ પાસે જઈ આવ્યા છે, ઘણો બધો આના માટે ખર્ચ કર્યો છે, પણ કોઈ મટાડી શક્યું નથી. જે વસ્તુ અત્યારે અમને પચાસ ટકા ફરકથી મહેસૂસ થઈ રહ્યું છે. અને અપીલ છે કે આ સેવાનો શનિદેવ આશ્રમ હડોલનો લાભ લેવા અને અમૃતભાઈની આ જે એમની પદ્ધતિ છે એ ઘણી જ ખૂબ જ છે, એ લેવા વિનંતી.
સાહેબ, આ વિડીયો આપનો અમારી શનિદેવ આશ્રમની ચેનલમાં નાખું તો કોઈ વાંધો ખરો?
કોઈ વાંધો નથી, કોઈ વાંધો
બેન, કોઈ વાંધો ખરો?
ના ના, કશો વાંધો નહીં, નાખો તમે તાર.
ઓકે.